નવી ટ્રીક સાથે પડવાળી ફરસી પૂરી બનાવવા માટે બે કપ જેટલા મેંદાના લોટમાં વન ફોર્થ કપ જેટલો રવો અને મીઠું એડ કરીને મિક્સ કરી લઈએ. તેમાં ચાર મોટી ચમચી ગરમ ઘી એડ કરીને હાથની મદદથી ઘીને લોટમાં મિક્સ કરી લઈએ, જેનાથી લોટનું ટેક્સચર આ રીતના ક્રમ્બલી થઈ ગયું છે, જે હાથમાં સારી રીતે બાઇન્ડ થઈ જાય છે. ખાયણીમાં થોડું જીરું, મરી અને અજમાને અધકચરા વાટી લઈએ. થ્રી ફોર્થ કપ જેટલું પાણી ગરમ કરી લઈએ અને તેમાં થોડા સફેદ તલ, રેડ ચીલી ફ્લેક્સ અને હિંગ એડ કરીને મિક્સ કરી લઈએ. ગેસને બંધ કરીને તેમાં કસૂરી મેથી અને વાટેલો મસાલો એડ કરીને મિક્સ કરી લઈએ. ગરમ પાણીને બાઉલમાં કાઢીને થોડું ઠંડુ કરી લઈએ. પાણી હાથ અડાડી શકાય તેટલું ગરમ હોય એટલે તેને લોટમાં એડ કરતા જઈને આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. થોડું તેલ એડ કરીને લોટને એકદમ સારી રીતે મસળી લઈએ અને તેને ઢાંકીને દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. લોટ સેટ થઈ જાય એટલે તેમાંથી મીડિયમ સાઇઝનો લુવો લઈ પાટલા ઉપર રાખીને થોડા કોરા લોટ સાથે તેની પતલી રોટલી વણી લઈએ. બે મોટી ચમચેલા ઓગાળેલા ઘીમાં એક મોટી ચમચેલો ચોખાનો લોટ એડ કરીને આ રીતનો સાટો તૈયાર કરી લઈએ. તેને રોટલી ઉપર એડ કરીને તેનું પતલું લેયર કરી લઈએ. રોટલીના એક ભાગને ઉપાડીને તેમાંથી આ રીતનો રોલ તૈયાર કરી લઈએ અને તેને ઊંધી બાજુએ રાખીને થોડો પતલો કરી લઈએ અને તેને કટ કરીને તેમાંથી લુવા તૈયાર કરી લઈએ. હવે તેને હાથેથી પ્રેસ કરીને લેયર્સને બહાર કાઢી લઈએ અને હવે વેલણની મદદથી આ રીતની પૂરી વણી લઈએ. હવે તેને ગરમ તેલમાં એડ કરીને ધીમા ગેસ પર તળી લઈએ. Farsi puri તૈયાર છે.